નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું. માન્યતાઓ અનુસાર હનુમાનજીની પૂજા કરવાથી ભક્તોને જીવનમાં આવતા તમામ પ્રકારના ભય, મુશ્કેલીઓ અને અવરોધોમાંથી મુક્તિ મળે છે. જ્યારે મંગળવાર અને શનિવારે હનુમાનજીની પૂજાને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. ચાલો જાણીએ કે આ દિવસે હનુમાનજીની પૂજા કેમ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મંગળવારે હનુમાનજીની પૂજા કરવાથી ભક્તોને વિશેષ લાભ મળે છે. એવું માનવામાં આવે છે કે હનુમાનજી મંગળ ગ્રહના સ્વામી છે, તેથી આ દિવસે તેમની પૂજા કરવાથી મંગળ દોષનો નાશ થાય છે. મંગળવારે હનુમાનજીની પૂજા કરવાથી ભક્તોને શક્તિ, હિંમત અને ઉર્જા મળે છે. શનિવારનો સંબંધ શનિદેવ સાથે છે. આ દિવસે હનુમાનજીની પૂજાનું વિશેષ મહત્વ છે. શનિવારે હનુમાનજીની પૂજા કરવાથી તમે તમારી કુંડળીમાંથી શનિ દોષ દૂર કરી શકો છો. ધાર્મિક માન્યતાઓ અનુસાર હનુમાનજીએ જ શનિદેવને રાવણના કારગરમાંથી મુક્ત કરાવ્યા હતા. આ પછી શનિદેવે અંજની પુત્રને વરદાન આપ્યું કે જે પણ ભક્ત શનિવારે હનુમાનજીની પૂજા કરશે તે શનિના પ્રકોપથી મુક્ત મળશે. આ કારણોસર શનિદોષથી રાહત મેળવવા માટે શનિવારે હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. આ સાથે જે કોઈ લોકોની કુંડળીમાં શનિદેવની સાડાસાતી અથવા ઢૈયા ચાલી રહી છે તે પણ શનિવારે હનુમાનજીની પૂજા કરીને મુક્તિ મેળવી શકે છે. હનુમાનજી મંગળ ગ્રહના સ્વામી તરીકે ઓળખાય છે. જે લોકોની કુંડળીમાં મંગળ દોષ હોય, જેમના કારણે વિવાહમાં વિલંબ, ક્રોધ, નિયંત્રણ ન થવું, લોહી સંબંધિત તકલીફો, ભાઈ બહેન સાથે વિવાદ જેવા વિષમ સ્થિતિઓ સર્જાય છે, તેમના માટે મંગળવારે હનુમાનજીની પૂજા શ્રેષ્ઠ ઉપાય છે. મંગળવારે લાલ ચોળા, લાલ ફૂલ, લાલ કપડાં, લાલ ચણા તથા ગુળથી ભોજનનો ભોગ ધરાવવાથી અને હોમ કામ કીમ ક્રોમ સહ ભોમાય નમઃ મંત્ર જપવાથી મંગળદોષ શાંત થાય છે. શનિવારના દિવસે હનુમાનજીની આરાધના કરવાથી શનિદોષથી રહિત થવામાં સહાય મળે છે. શનિદેવ હનુમાનજીએ તેમને રાવણના કેદમાંથી છોડાવ્યા બાદ વચન આપ્યું હતું કે હનુમાન ભક્તને તેઓ ક્યારેય પીડિત નહીં કરે. શનિવારે કાળા તલ, લોખંડ, કાળી ઊણ તથા તલના તેલથી દીપ પ્રગટાવીને હનુમાનજીની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. સાથે હનુમાન ચાલીસા, શનિ સ્ત્રોત અને બજરંગ બાણનો પાઠ ખાસ અસરકારક ગણાય છે. હનુમાનજીને કાલદોષ, નજરદોષ, ભૂત પ્રેતથી રક્ષા કરનાર દેવતા તરીકે પૂજવામાં આવે છે. જે લોકોને ઘરમાં અશાંતિ હોય, બાંધછોડ, કામમાં વિઘ્ન આવતું હોય કે વારંવાર અકસ્માત કે તકલીફોનો સામનો કરવો પડતો હોય, તેમણે મંગળ અને શનિવારે હનુમાનજીની પૂજા કરવી જોઈએ. ભક્તિપૂર્વક હનુમાન ચાલીસા તથા અંજની સૂત અષ્ટકમના પાઠથી ઘરમાં સુખ, શાંતિ અને રક્ષણ મળે છે.
મંગળવાર અને શનિવારે ઉપવાસ કરીને ફળાહાર કરવો અને સાંજે મંદિરે જઈને હનુમાનજીને લાલ ફૂલો અને ગોળ ચણા અર્પણ કરવાથી કૃપા પ્રાપ્ત થાય છે. ખાસ કરીને બેસીને શ્રી રામ જય રામ જય જય રામ મંત્રનો જાપ કરવાથી મનની શાંતિ અને આત્મિક શક્તિમાં વૃદ્ધિ થાય છે. સાથે મસૂરની દાળનું દાન અને કાળી વસ્ત્ર ધરાવનારા ગરીબોને સહાય કરવી પણ શુભ ગણાય છે. હનુમાનજીના કેટલાક શક્તિશાળી મંત્રો ભક્તોને દિનચર્યામાં અપનાવવા જોઈએ, જેમ કે ઓમ હનુમતે નમઃ, ઓમ અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્મે હનુમાન પ્રચોદયાત, ઓમ નમો ભગવતે અંજનેયાય મહાબલાય સ્વાહા. આ મંત્રોના નિયમિત જાપથી ભય, સંકટ, શોક અને દુઃખનો નાશ થાય છે. શનિવારની પૂજા માટે ભક્તે વહેલા ઉઠીને શૌચક્રિયા અને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું જોઈએ. બ્રહ્માજી બ્રહ્મચારી દેવતા છે, તેથી પૂજાકાર દ્વારા પવિત્રતા જાળવી મહત્વપૂર્ણ ગણાય છે. લાલ કે કેસરિયા રંગના કપડાં ધારણ કરવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે. પૂજાથી પહેલાં ઘરમાં ગંગાજળ છાંટીને જગ્યા શુદ્ધ કરો અને પૂર્ણ શ્રદ્ધા સાથે પૂજા સ્થળ પર બેસો. હનુમાનજીના ચિત્ર કે મૂર્તિને ધૂળ માટીએથી સાફ કરીને પાણી અને ગુલાબજળથી અભિષેક કરો. તેના બાદ તલસમી તેલથી દીવો પ્રગટાવો અને અક્ષત, લાલ ફૂલ, ચોખા, લાલ ચોળા તથા ગોળ ચણા અને મસૂરની દાળનો ભોગ ધરાવો. હનુમાનજીને સિંદૂર અને ચાંદી કે તાંબાની વ્રજ મુદ્રા પણ અર્પણ કરવી શુભ માનવામાં આવે છે. શનિવારે ખાસ કરીને હનુમાન ચાલીસા, સંકટમોચન, હનુમાન અષ્ટકમ અને બજરંગ બાણનું 7, 11 કે 21 વાર પઠન કરવું. જે લોકોની કુંડળીમાં શનિદોષ અથવા સાડાસાતી ચાલી રહી હોય તેઓના માટે આ પાઠ ભય, આર્થિક નુકસાન, બીમારી અને નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપે છે. પાઠ દરમિયાન ઘરમાં શાંતિ રાખવી, ધૂપ દીપ ચાલુ રાખવો અને રામ નામનો જાપ કરવો શુભ માનવામાં આવે છે. શનિવારે કાળા તલનું તેલ બ્રાંચ પાત્રમાં ભરી તેમાં પોતાનો ચહેરો દર્શન કરીને શનિવારના દિવસે હનુમાનજીના ચરણોમાં અર્પણ કરો. કાળા તલનું દાન કરી શકાય. સાથે કાળી ઊનની ચાદર, લોખંડ કે કુઠાણી પણ દાન કરવાથી શનિદોષ શમતું હોય છે. મસૂરની દાળથી બનેલી રોટલી કૂતરા કે ગાયને ખવડાવવી પણ શ્રેષ્ઠ કર્મ ગણાય છે. વાનરોને ગોળ, ચણા અથવા સિંગદાણા ખવડાવવાથી પણ પુણ્ય મળે છે. શનિવારની રાત્રે સૂતા પહેલાં શાંતિથી રામના નામનો જાપ શ્રી રામ જય રામ જય જય રામ કરવાથી ચિત્ત શાંત થાય છે અને હનુમાનજીની કૃપાથી મન, શરીર અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે.
રાત્રે હનુમાનજીને શ્રીફળ અર્પણ કરીને શુભ મનોરથ માંગવાથી ઈચ્છિત કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. હવે હું તમને શનિદોષ અને સાડા સાતીથી મુક્તિ માટે શક્તિશાળી મંત્રો, તેમની પૂજાવિધિ અને આધ્યાત્મિક મહત્વને વિસ્તૃત રીતે રજૂ કરું છું. આ મંત્રોનો નિયમિત જાપ ખાસ કરીને શનિવારે કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને જીવનમાં શાંતિ, સ્થિરતા અને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માતડ સંભૂતઃ તમ નમામિ શનેશ્વરમ. આ શનિ સ્તુતિનો મંત્ર શનિદેવની આરાધનામાં સૌથી લોકપ્રિય અને શ્રદ્ધાપૂર્વક પૂજાનો મંત્ર છે. શનિદેવના દિન શનિવારના દિવસે પ્રભાત સમયે આ મંત્રનું 11, 21 અથવા 108 વાર જાપ કરવાથી તેમનો કોપ શમાય છે અને મન, શરીર તથા વ્યવસાય પર પડતો નકારાત્મક અસર ઓછો થતો જાય છે. આ મંત્રને પાઠ કરતા સમયે લોખંડની વસ્તુ, કાળા તલ અને તલના તેલથી હનુમાનજીની સાથે શનિદેવની પૂજા પણ કરવી શ્રેષ્ઠ છે. ઓમ શનીશ્વરાય નમઃ. આ સરળ પણ અત્યંત અસરકારક બીજ મંત્ર છે. દર શનિવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કર્યા પછી દીવો પ્રગટાવીને આ મંત્રનો જાપ કરવો. વધુ સારી અસર માટે કાળા તલના તેલથી હનુમાનજી અને શનિદેવના ચરણોમાં અર્પણ કરવું. મંત્ર જાપ દરમિયાન કાળી ઘૂઘરી કે લોખંડની રિંગ ધારણ કરવી પણ વિશેષ ફળદાયી માનવામાં આવે છે. રોજગારી, નોકરીમાં સ્થિરતા, વિલંબિત કાર્યોમાં ગતિ અને ન્યાય સંબંધિત મુશ્કેલીઓ માટે આ મંત્ર બહુ અસરકારક છે. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનીશ્વરાય નમઃ. આ મંત્ર શનિદેવના તંત્ર શાસ્ત્ર મુજબના બીજાક્ષરથી બનેલો મંત્ર છે. જે લોકો તીવ્ર સાડા સાતી કે ઢૈયાના પ્રભાવે શારીરિક, માનસિક કે આર્થિક દબાણ અનુભવે છે, તેમણે આ મંત્રનું શનિવારે નિશ્ચિત સંખ્યામાં, જેમ કે 108 વખત જાપ કરવો. આ મંત્રના જાપ માટે કાળી સુતરાઉ માળા એટલે કે રુદ્રાક્ષના સ્થાનેનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ ગણાય છે. મંત્ર જાપ સાથે ભક્તિપૂર્વક શ્રમિકોએ ગરીબોને દાન કરવું પુણ્યદાયી છે. શનિ સ્ત્રોત દશરથ કૃતઃ. રામચંદ્રજીના પિતા રાજા દશરથે શનિદેવને પ્રસન્ન કરવા શનિ સ્ત્રોત રચ્યું હતું. આ સ્ત્રોતનું નિયમિત પઠન શનિદોષને છટકારામાં ખૂબ જ લાભદાયી છે. તેનો પાઠ શનિવારે હનુમાનજી અને શનિદેવની પ્રતિમાના સમક્ષ નિસ્વાર્થ ભાવે કરવો. સ્ત્રોત પઠન કરી કાળા તલ, કાળી ઊન અને મીઠાઈનું દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. વિશેષ ઉપાય સાથે મંત્ર જાપ.
મંત્રના શ્રેષ્ઠ પરિણામ માટે શનિવારે સાંજે પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવો. 7 શનિવાર સુધી કાળા તલનું દાન કરવું, કાળી ચાદર ગરીબોને અર્પણ કરવી તથા વાનરોને ખોરાક ખવડાવવો પણ અત્યંત શુભ ફળદાયી છે. સાથે શ્રી હનુમતે નમઃ અને શ્રી રામદૂતાય નમઃ જેવા હનુમાન મંત્રોનો પણ સમાવેશ કરવાથી ડબલ સુરક્ષા મળે છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાન અવશ્ય લખી દેજો. સાથે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.